મહત્વની અપડેટ પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Ahmedabad ના ચંડોળા વિસ્તારમાં જે ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હતી તેના પર તવાઈ બોલાવવામાં આવી છે. અમદાવાદ ચંડોળા તળાવમાં ડિમોલેશનના મામલે અપડેટ સામે આવી રહી છે. માત્ર 45 મિનિટમાં લલ્લુ બિહારીનું ફાર્મ હાઉસ તોડી પાડવામાં આવ્યું હતું. એક તરફ AMC દ્વારા જરૂરી પ્રાથમિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં પોલીસની ટીમ તૈનાત કરવામાં આવી છે. 10 મેડિકલ વાન, પાણીના જગ, ORS packet, છાશ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. કારણ કે મોટી સંખ્યામાં પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું છે, લોકો પણ મોટી સંખ્યામાં છે. AMC દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે આ જે કાર્યવાહી છે લાંબો સમય સુધી ચાલે તેવી શક્યતા છે. AMC દ્વારા પ્રાથમિક અને જરૂરી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ચંડોળા તળાવની અંદર બાંબુ પર પણ કેટલાક લોકોએ મકાન બનાવ્યા હતા, જેને પણ તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી છે અને તે દરમિયાન AMC દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. Ahmedabad ના ચંડોળા તળાવમાં ડિમોલેશનની જે કાર્યવાહી થઈ રહી છે તેનું તંત્ર દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને AMC દ્વારા પ્રાથમિક વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમી છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, ઓઆરએસના પેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. 10 જેટલી મેડિકલ વાન કામગીરી કરતા દરમિયાન જો કે અનિચ્છનીય બનાવ બને તો મેડિકલ વાન પણ તૈનાત છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, ચંડોળા તળાવમાં ડિમોલેશનની કાર્યવાહી થઈ રહી છે, AMC દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, શું અપડેટ મળી રહી છે?
જી અન્વી, જે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આજે મેગા ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. મિની બાંગ્લાદેશ ગણાતા એવા જે ચંડોળા તળાવ પાસે જે ગેરકાયદેસર જે દબાણો છે તે ઊભા કરવામાં આવ્યા હતા, તેને જે સવારથી જ દૂર કરવાની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જેમાં જે 2000 જેટલા પોલીસ કર્મીઓ, કોર્પોરેશનનો સ્ટાફ ઉપરાંત 20 જેટલી જે એસઆરપીની જે ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી થઈ રહી છે. ત્યારે જે પ્રાથમિક જરૂરિયાતોની વાત કરવામાં આવે તો તે કોર્પોરેશન દ્વારા છે તે ઊભી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જે મેડિકલ વાન છે તે મેડિકલ વાન 10 જેટલી જે મેડિકલ વાન છે તે અહીંયા રાખવામાં આવી છે. મેડિકલ ઇમરજન્સી સર્જાય તો તેને પહોંચી વળવા માટે 10 જેટલી મેડિકલ વાન છે તે તૈનાત રાખવામાં આવી છે. તો પાણીની પરબ પણ બનાવવામાં આવી છે, પાણીની જગની વ્યવસ્થા છે, ઓઆરએસના પણ પેકેટ છે. તમે જોઈ શકો છો કે જે મેડિકલ વાન છે તેમાં જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. વાત કરીશું સર, જે મેડિકલ વાન છે તે વ્યવસ્થા કરવામાં આવી છે, કયા પ્રકારની વ્યવસ્થા છે?
અત્યારે કોઈને ઇન્જરી થાય તો ડ્રેસિંગ માટે ઇન્જેક્શન ડાયક્લો છે, પેન કિલર આપણે આપવી હોય તો, બીજું તડકાના કારણે કોઈને હીટસ્ટ્રોકના કારણે ચક્કર આવે તો એ લોકોને ડાયાબિટીસ, બીપી છે, પ્રાઇમરી સારવાર જેવી કે શરદી, ઉધરસ, તાવ, માથું દુખાવો, ખંજવાળ, એ દરેક પ્રકારની દવા સુવિધા અહીં અવેલેબલ છે.
કોઈ અત્યારે ચક્કર કે એવા કોઈ કેસીસ કોઈ નોંધાયા છે?
હા, 2-3 કેસ આવેલા જેમને બીપી હાઈ હતું, એ લોકોની સારવાર આપણે કરેલ છે.
સ્થાનિકો હતા, પોલીસો હતા?
સ્ટાફમાંથી હતા.
તો જે ગરમી છે તે ગરમીને કારણે ખાસ કરીને જે ચક્કર આવવા છે, ડિહાઇડ્રેશન જેવા કેસો થઈ શકે છે, ત્યારે તેને પણ છે પહોંચી વળવા માટે મહાનગરપાલિકા દ્વારા છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. 10 જેટલી જે મેડિકલ વાન છે તે તૈનાત કરવામાં આવી છે. ત્યારે જે આપણે જ્યાં ઉપસ્થિત છે ત્યાં એક મેડિકલ વાનમાં છે અત્યાર સુધી સવારથી અત્યાર સુધીમાં જે 3 કેસ છે, ચક્કર આવવા, બીપી ઘટવું વગેરે જેવા જે 3 જે કેસો છે તે નોંધાઈ ચૂક્યા છે. અત્યારે જે ગરમી છે તે ગરમીનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે, ત્યારે આ પ્રકારના જે કેસ છે તે સમગ્ર દિવસ દરમિયાન કદાચ વધે તો નવાઈ નહીં. તમે જોઈ શકો છો કે જે આ પાણી છે, જે પાણીની ફરતી પરબો કોર્પોરેશન દ્વારા જે તૈયાર કરવામાં આવી છે તે પણ અહીંયા છે તૈનાત કરવામાં આવી છે. પોલીસો હોય કે કોર્પોરેશનનો સ્ટાફ હોય કે સ્થાનિક હોય, કોઈ પણ વ્યક્તિ છે તે આ જે પાણીની પરબમાં રહેલા પાણીનો છે તે ઉપયોગ કરી શકે છે. પાણી ઉપરાંત જે છાશ છે તે છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ કહી શકાય કે કોર્પોરેશન દ્વારા જે જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે જે હાઈકોર્ટ છે તે હાઈકોર્ટના દ્વાર કેટલાક લોકો દ્વારા ખખડાવવામાં આવ્યા છે અને આ જે ડિમોલેશન છે તે ડિમોલેશનને અયોગ્ય ગણાવવામાં આવ્યું છે. ત્યારે હાઈકોર્ટમાં આ અંગે સુનાવણી કરવામાં આવશે. થોડીક ક્ષણોમાં જે સુનાવણી છે તે સુનાવણી પણ હાથ ધરાવવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે પોલીસ કમિશનર છે તે પોલીસ કમિશનરે જે આ ઘટના સ્થળની છે તે મુલાકાત લીધી હતી અને જે લલ્લુ બિહારી છે દ્વારા જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી તે અંગે જણાવ્યું હતું કે તેની કોઈ પણ જે ગુનેગાર છે તેને બક્ષવામાં નહીં આવે, તેઓની સામે આકરા પગલાં લેવામાં આવશે. જી.
જી ઝલક, જે સામાન્ય જનતા છે તેના લોકો છે તેમનું શું કહેવું છે? હોબાળો કરવામાં આવ્યો છે કારણ કે અમદાવાદના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન છે, લોકોએ પોતાનો સામાન પણ બહાર લાવી દીધો છે, શું કહેવું છે લોકોનું?
જી, લોકોનું કહેવું છે કે વર્ષોથી તેઓ અહીંયા રહે છે, તેઓ અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા નથી. લોકો છે તે જે અસામાજિક તત્વો સામે જે કાર્યવાહી થઈ રહી છે, બાંગ્લાદેશીઓ જે અમે કાર્યવાહી થઈ રહી છે તેઓની અમે કાર્યવાહી કરે છે તે કોર્પોરેશન તેને આવકારી રહી છે, પરંતુ જે લોકો વર્ષોથી રહે છે તેઓને કનડગત ન કરવા માટે પણ લોકો કહી રહ્યા છે. અને આ જ અંગે જે નોટિસ આપ્યા વગર જ જે કાર્યવાહી કરવામાં આવી છે તેને અયોગ્ય ગણાવી રહ્યા છે અને આથી જ કેટલાક લોકો દ્વારા હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા છે, હોબાળો પણ કરવામાં આવે છે. જોકે મહત્વની બાબત એ છે કે લોકો વહેલી સવારથી જ પોલીસની સૂચના અનુસાર સ્વેચ્છાએ મકાનો તોડી રહ્યા છે, તો મકાનનો સામાન પણ અન્યત્ર શિફ્ટ કરી રહ્યા છે. જી.
બની શકે તો સ્થળ પરના દ્રશ્ય બતાવશો, જે કામગીરી અત્યારે થઈ રહી છે ડિમોલેશનની તેના દ્રશ્ય બતાવવાની કોશિશ કરશો.
જી, મારા કેમેરામેનને જણાવીશ કે જે દ્રશ્ય છે, જે ડિમોલેશનની જે કામગીરી ચાલી રહી છે તે દ્રશ્યો જે છે દર્શકોને બતાવે. તમે જોઈ શકો છો કે જે ચંડોળા તળાવ છે, જે ચંડોળા તળાવ ફરતે જે ઝૂંપડ બાંધવામાં આવ્યા હતા, ઝૂંપડા બાંધવામાં આવ્યા હતા, તેને 50થી વધુ જે જેસીબી મશીન છે તે જેસીબી મશીન દ્વારા છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. ટોરન્ટ પાવરની જે ટીમ છે તે ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે જે ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ ઉપસ્થિત છે. ટૂંકમાં કહી શકાય કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સુરક્ષા વ્યવસ્થા સાથે આ પ્રકારની જે ડિમોલિશનની જે કામગીરી છે તે વહેલી સવારથી છે તે હાથ ધરવામાં આવી છે.
ઝલક, મ્યુનિસિપલ કમિશનર આવ્યા ડિમોલિશન સ્થળે, ગાડીમાંથી નીચે ઉતર્યા પણ વગર માહિતીએ તેઓ રવાના થયા તેવી પણ અપડેટ સામે આવી રહી છે, તે અંગે શું માહિતી છે?
જી, પોલીસ કમિશનર બાદ જે મ્યુનિસિપલ કમિશનર છે બંછાનિધિ પાની પણ અહીંયા આવ્યા હતા. જોકે તેઓએ ગાડીમાંથી નીચે ઉતરવાની તસદી લીધી ન હતી. ગાડીમાં જ તેઓએ જે ઘટના સ્થળની માહિતી લીધી હતી અને ઈસનપુર જે કોર્પોરેશનની કચેરી છે, ઝોનલ કચેરી છે, ત્યાં જઈને તે સમગ્ર બાબત પર છે તે નિરીક્ષણ કરી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર નીચે ના ઉતર્યા, ગાડીમાંથી જ સમગ્ર બાબતની સમીક્ષા કરી, તે બાબત પણ અત્યારે અહીંયા ચર્ચાનો વિષય બની છે. જી.
જી, આભાર ઝલક જોડાવા માટે અને માહિતી.